ચાલુ કરજે. પ્રમેય નંબર આઠ પોઈન્ટ ત્રણ. જો કોઈ ચતુષ્કોણની સામસામેની બાજુઓના માપ સમાન હોય તો તે ચતુષ્કોણ સમાંતર બાજુ ચતુષ્કોણ છે. સૌપ્રથમ આપણને સંખ્યામાં એવું કીધું છે કે કોઈ એક ચતુષ્કોણ છે, તેની સામસામેની બાજુનું માપ. તો આપણે ચતુષ્કોણ રચ્યો, ચતુષ્કોણ એ બી સી ડી. તેની સામસામેની બાજુ એટલે એ બી અને સીડી. એટલે ચતુષ્કોણ એ બી સીડીમાં એ બી બરાબર સીડી છે. ત્યારબાદ એડી અને બીસી અને બીસી અને એડી બંને કેવા છે? સમાન. પક્ષમાં આપણને કીધું છે કે બે સામસામેની બાજુઓ સમાન છે. આપણે સાબિત કરવાનું છે કે આપેલ ચતુષ્કોણ સમાંતર બાજુ ચતુષ્કોણ છે. સૌપ્રથમ આપણે સાબિતીમાં પક્ષ આખો જે પણ હોય તે આખો આખો અહીંયા લખી નાખીશું. અહીંયા જગ્યાના અભાવના કારણે આપણે લખેલો નથી. ચતુષ્કોણ એબીસીડીમાં એબી બરાબર સીડી અને બીસી બરાબર એડી આપેલ છે. અહીં વિકર્ણ બીડી રચતા ત્રિકોણ એબીડી અને સીબીડી મળે છે. અહીંયા આપણે વિકર્ણ રચીશું એટલે એક ત્રિકોણ એબીડી અને બીજો ત્રિકોણ સીબીડી, એમ બે ત્રિકોણ મળે છે. આગળ આપણે જોઈએ કે બંને ત્રિકોણમાં એબી બરાબર સીડી પક્ષમાં આપણને આપેલું હતું, સામ સામેની બાજુ સમાન છે, એટલે એબી બરાબર સીડી પક્ષ, બીસી બરાબર એડી એ પણ પક્ષમાં આપેલું છે. અને હમણાં આપણે એક વિકર્ણ દોર્યો, બંને વચ્ચે કોમન છે એટલે સામાન્ય બાજુ. તો અહીં બાબાબા શરત મુજબ બંને ત્રિકોણ કેવા મળે છે? એકરૂપ. એટલે બાબાબા શરત મુજબ ત્રિકોણ એબીડી એકરૂપ ત્રિકોણ સીબીડી મળે છે. બંને ત્રિકોણ જો એકરૂપ હોય તો અહીંયા આપણને અંતઃયુગ્મકોણની જોડ મળે છે. અંતઃયુગ્મકોણની જોડ આ ખૂણો અને આ ખૂણો સમાન મળે એટલે આ ઝેડ બનાવે. આ બંને ખૂણા સમાન હોય, આ ઝેડ બનાવતા હોય તો એબી અને સીડી બંને કેવા મળે? સમાંતર મળે. એટલે ત્રિકોણ એબીડી બરાબર ત્રિકોણ સીડીબી છે. અહીં અંતઃયુગ્મકોણની જોડ મળે છે, માટે એબી સમાંતર શું મળે છે? સીડી મળે. તે જ પ્રમાણે આપણે જોઈએ કે અહીં એક આ ખૂણો અને આ ખૂણો પણ સમાન મળે છે. અહીંયા આ પ્રમાણે ઝેડ બનાવે છે, માટે આ બે ખૂણા સમાન હોય તો એડી અને બીસી બંને કેવા મળે? સમાંતર મળે. એટલે એબી સમાંતર સીડી, એડી સમાંતર બીસી મળે છે. આપણને અહીંયા પક્ષમાં કીધેલું હતું કે એબી બરાબર સીડી છે, એડી બરાબર બીસી છે. હમણાં આપણે સાબિત કર્યું કે એબી સમાંતર સીડી છે, એડી સમાંતર બીસી છે. માટે ચતુષ્કોણની એક વ્યાખ્યા છે કે સમાંતર બાજુ ચતુષ્કોણ માટે જો સામસામેની બાજુઓ સમાન અને સમાંતર મળે તો આપેલ ચતુષ્કોણ કેવો ચતુષ્કોણ મળે? સમાંતર બાજુ ચતુષ્કોણ મળે છે, જે આપણે સાબિત કરવાનું હતું.